નમસ્કાર ખેડૂત મિત્રો ઓનલી ખેડૂત હેલ્પમાં આપનું સ્વાગત છે આજે તારીખ છ ઓગસ્ટ બે હાજર ચોવીસ આજના સાંજના સાડા છ વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું જેમાં ગુજરાતમાં ખાસ કરીને આગામી સમયમાં નવો નાનો એવો વરસાદી રાઉન્ડ આવવાનો છે ક્યારે આવશે કેટલા દિવસ જોવા મળશે છૂટો દિવસો વરસાદ કયા વિસ્તારોમાં પડશે જોઈએ સંપૂર્ણ અપડેટ હોય તો કરી લેજો અત્યારના સમયની આપણે અપડેટ જોઈએ તો ગુજરાતના જે ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે અને મધ્ય ગુજરાત સંલગ્ન જે કેટલાક વિસ્તારો છે તેમાં વરસાદ આપણને જોવા મળે છે ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો પાટણ આજુબાજુના વિસ્તારો હોય સિદ્ધપુર વડનગર ઈડર હિંમતનગર પ્રાંતિજ માણસા મહેસાણા મોઢેરા સાણસમા હારીજ તેમજ આજુબાજુના જે વિસ્તારો છે દિયોદર ડીસા પાલનપુર ભાટસણ અંબાજી ખેડબ્રહ્મા ઈડર આજુબાજુના વિસ્તારો તેમજ વડનગર હિંમતનગર મોડાસા માંડલી તેમજ માણસા આજુબાજુના જે વિસ્તારો છે પ્રાંતિજ આજુબાજુના વિસ્તારો છે તેમજ મધ્ય ગુજરાતમાં કડી ગાંધીનગર અમદાવાદ કપડવંજ મહેમદાવાદ મહુધા બાલાસિનોર ગોધરા પીપલોદ લુણાવાડા માલપુર બાયડ કડાણા જહલોદ તેમજ મોડાસા માંડલી આજુબાજુના વિસ્તારો છે દાહોદ પંથક મેઘનગર આણંદ બોરસદ ખેડા વડોદરા ડભોઈ બોડેલી સાંપાનેર છોટાઉદેપુર અલીરાજપુર કવાટ ભાભરા આજુબાજુના વિસ્તારો તેમજ કરજણ સિનોર ભરૂચ ડેડિયાપાડા તેમજ ઉમરપાડા આજુબાજુના જે વિસ્તારો છે તેમજ નવાપુર તાપી આજુબાજુના જે વિસ્તારો છે વાંસદા આજુબાજુના વિસ્તારો ભવનાથંબોશી સાપુતારા ડાંગ વાની કપરાડા ખાડોલી દમણ દાદરા નગર હવેલી સૌરાષ્ટ્રની વાત કરીએ તો અલંગ આજુબાજુના એકાદ બે સ્થળોમાં સામાન્ય ઝાપટા જૂનાગઢ વેરાવળ આજુબાજુના વિસ્તારોમાં સામાન્ય ઝાપટું આપણને જોવા મળશે તો જોઈએ આજે રાત્રિની અપડેટ જેમાં રાત્રિના અગિયાર વાગ્યાના સમયગાળા દરમિયાન અમદાવાદથી પંચમહાલ મહીસાગર અને દાહોદ આજુબાજુના વિસ્તારોમાં સામાન્ય ઝાપટા જોવા મળશે અને આવતીકાલે વહેલી સવારની વાત કરીએ તો ખાસ કરીને દક્ષિણ ગુજરાતના જે સુરત તાપી વલસાડ નવસારી અને ડાંગમાં સામાન્ય ઝાપટા ક્યાંક ક્યાંક જોવા મળશે અને આવતીકાલે બપોરના સમયની વાત કરીએ તો મધ્ય ગુજરાત ઉત્તર ગુજરાતમાં ઝાપટા રૂપી વરસાદ થરાદ પાલનપુર આબુ રોડ ખેડબ્રહ્મા હિંમતનગર મહેસાણા રાધનપુર એટલે કે પાટણ મહેસાણા સાબરકાંઠા બનાસકાંઠા અરવલ્લી તેમજ મધ્ય ગુજરાતમાં વિરમગામ અમદાવાદ ગાંધીનગર લુણાવાડા ગોધરા દાહોદ વડોદરા છોટાઉદેપુર ખેડા આણંદ આ બધા વિસ્તારોમાં સામાન્ય ઝાપટા જોવા મળશે તો ભરૂચ સુરત તાપી વલસાડ નવસારી અને ડાંગ જિલ્લાના કેટલાક ભાગોમાં પણ ઝાપટા જોવા મળશે તો સૌરાષ્ટ્રમાં પણ પોરબંદર ભાણવડ જૂનાગઢ વેરાવળ ઉના આજુબાજુના જે દરિયા કિનારાના જે વિસ્તારો છે જેમાં ભેજનું પ્રમાણ વધે તો સામાન્ય ઝાપટા ચાલુ રહેશે હવે ખાસ કરીને બંગાળની ખાડીમાં નવી એક સિસ્ટમ અત્યારે બની રહી છે જે આગામી સમયમાં જો દિશાની અંદર કોઈ ફેરફાર થાય તો નવ તારીખથી ફરી વખત ગુજરાત તરફ આવશે તો આગામી નવ તારીખ સુધી ગુજરાતના જે વિસ્તારો છે જેમાં સૂટો સવાય વરસાદ જોવા મળશે અને વરાપ જેવો માહોલ આગામી આવતીકાલ એટલે કે સાત આઠ નવ દસ અગિયાર આ તારીખો દરમિયાન હજુ એક અઠવાડિયા સુધી જો સિસ્ટમમાં પરિવર્તન થાય તો વરસાદ આવે તો પણ હજી ચારથી પાંચ દિવસ વરાપ જોવા મળશે તો આઠ તારીખમાં છતા સૌરાષ્ટ્રમાં છૂટા છવાયા ઝાપટા જોવા મળશે જેમાં જામનગર રાજકોટ હોય મોરબી હોય આમ તો સૌરાષ્ટ્રના તમામ જિલ્લા છે પોરબંદર છે જૂનાગઢ છે અમરેલી ગીર સોમનાથ તેમાં ખાસ કરીને ગીર સોમનાથ અમરેલી જૂનાગઢ અને રાજકોટના જે આ વિસ્તારો છે તેમાં સૌથી વધારે ઝાપટા જોવા મળશે તો દક્ષિણ ગુજરાતના જે ભાગો છે તેમાં પણ ઝાપટા રૂપી વરસાદ ચાલુ રહેશે અને ઉત્તર ગુજરાતમાં પણ હળવા મધ્યમ ઝાપટા જોવા મળશે આઠ તારીખમાં નવ તારીખની આપણે વાત કરીએ તો નવ તારીખે વહેલી સવારે સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં સિસ્ટમનો થોડો ઘણો લાભ મળશે જેમાં ગાંધીધામ હોય જામનગર હોય મોરબી હોય સુરેન્દ્રનગર હોય રાજકોટ હોય ચોટીલા હોય તેમજ રાપર આજુબાજુના વિસ્તારો છે રાધનપુર આજુબાજુના વિસ્તારો છે તે થોડો ઘણો વરસાદનો લાભ આપણને આપશે ભાવનગર જિલ્લાના કેટલાક વિસ્તારો છે તેમજ દક્ષિણ ગુજરાતની અંદર ખાસ કરીને સુરત તેમજ ભરૂચ તાપી વલસાડ નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની શક્યતા રહેલી છે અને ખાસ કરીને મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે લુણાવાડા ગોધરા દાહોદ અલીરાજપુર બોડેલી છોટાઉદેપુર આ તમામ વિસ્તારોમાં વરસાદ જોવા મળશે બપોરના સમયની વાત કરીએ તો બપોરના ત્રણ વાગ્યાના સમયગાળા દરમિયાન કચ્છના જે વિસ્તારો છે જેમાં ખાવડા હોય ગાંધીધામ હોય આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારો પોરબંદર દ્વારકા જૂનાગઢ આ બધા વિસ્તારો તેમજ મોરબીથી મહેસાણા અમદાવાદ ગાંધીનગર બનાસકાંઠા સાબરકાંઠા આ બધા વિસ્તારોમાં સિસ્ટમનો લાભ મળશે આગામી દસ તારીખની વાત કરીએ તો દસ તારીખમાં પણ ગુજરાતના વિસ્તારો અને મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે જેમાં આપણને વરસાદ જોવા મળશે બાકી સૌરાષ્ટ્રના વિસ્તારોમાં સામાન્ય ઝાપટારૂપી વરસાદ જોવા મળશે તો આ દસ અગિયાર તારીખ સુધી ગુજરાતના છૂટા સવાયા ભાગોમાં વરસાદની સંભાવના છે બાકી ચૌદ પંદર તારીખ સુધી કોઈ કોઈ વિસ્તારોમાં હળવો વરસાદ તો કોઈ કોઈ વિસ્તારોમાં મધ્યમ ઝાપટા રૂપી વરસાદ જોવા મળશે હવે આપણે જોઈએ પવનની ઝડપ કેવી રહેશે હવે આપણે જોઈએ અત્યારે પવનની ઝડપ કેટલી રહેશે તો અત્યારે સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેમાં સુડતાલીસ કિલોમીટર પ્રતિ કલાક કચ્છના વિસ્તારોમાં તેતાલીસ દક્ષિણ ગુજરાતમાં સેતાલીસ આવતીકાલની વાત કરીએ તો આવતીકાલે કચ્છની અંદર સૌથી વધારે સુડતાલીસ થી અડતાલીસ અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ચુમ્માલીસ દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં પિસ્તાલીસ થી ઝડપ રહેશે આઠ તારીખ ની વાત કરીએ તો આઠ તારીખમાં પણ કચ્છમાં પિસ્તાલીસ પવનો શકે છે તો આ રીતે ગુજરાતની અંદર પવનની ઝડપ જોવા મળશે વાત કરીએ તો ઘણા બધા ખેડૂતો છે અત્યારે વરાપની રાહ જોઈ રહ્યા છે ખાસ કરીને ઉત્તર ગુજરાત પંથક દક્ષિણ સૌરાષ્ટ્રના વિસ્તારો દક્ષિણ ગુજરાતના વિસ્તારો તો કહી શકાય કે ઓગસ્ટ મહિનામાં પણ સૂટો સવાયો હળવો મધ્યમ વરસાદ ચાલુ રહેશે અને જે વિસ્તારોની અંદર અતિશય વરસાદ પડ્યો છે તેવા કોઈ વિસ્તારની અંદર અત્યારે ભારેથી અતિભારે વરસાદની સંભાવના હાલ દેખાતી નથી લાંબા ગાળાની અપડેટની વાત કરીએ તો જે આગામી સમયની અંદર આપણને ખ્યાલ આવશે અને તમને સંપૂર્ણ માહિતી આપવામાં આવશે